આજે હું મારા મત વિસ્તારના સૌ નગરજનો વતી આ બીએલઓ ભાઈ બહેનોને લોકશાહીના પર્વને વધુ મજબૂત બનાવવા માટેના પ્રયાસ બદલ એમનો આભાર માનવા આવ્યો હતો. અને મેં જોયું ઘણા ભાઈ બહેનો એવા છે કે જે બાળકો બાલકીને સાથે લઈને આવ્યા છે. અને સાથે સાથે હું મારા કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને સામાજિક આગેવાનોનો બી આભાર માનું છું. એવું માનું છું કે કોઈ બી દેશનો નેતા કે કોઈ બી રાજ્યના નેતા કે પછી કોઈ બી નગરપાલિકા, મહાનગરપાલિકાના નેતા એ એ ક્ષેત્રના નાગરિકોનો જ હક હોવો જોઈએ એ નેતાને નક્કી કરવા માટેનો. આ જે લોકો વિરોધ કરી રહ્યા છે શું ચાહે છે? આ બાંગ્લાદેશી ઘૂસપેટીઓ મારા દેશના નેતા નક્કી કરે, મારા રાજ્યના નેતા નક્કી કરે? જે વિરોધ કરી રહ્યા છે એનું ષડયંત્ર શું છે એ સમાજ ખૂબ સારી રીતે જાણે છે.